ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિ નિમિત્તે વિશ્વકર્મા મંદિરમાં ભક્તોની ભીડ. શાસ્ત્રો મુજબ ભગવાન વિશ્વકર્મા બ્રહ્માજીના પુત્ર માનવામાં આવે છે. કેટલાક પુરાણોમાં વસુ પ્રભાસ અને માતા યોગસિદ્ધાના પુત્ર તરીકે પણ ઉલ્લેખ છે. તેમનું સ્વરૂપ અત્યંત તેજસ્વી છે. તેઓ ચતુર્ભુજ છે. તેમના એક હાથમાં માપદંડ, બીજા હાથમાં શિલ્પકળાના ઓજારો, ત્રીજામાં ધનુષ અને ચોથામાં સૃષ્ટિના સર્જનનું પ્રતીક હોય છે. તેમનું વાહન હંસ અથવા હાથી માનવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના વાડી ભાટવાડા શ્રી વિશ્વકર્મા મંદિર મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન માટે ઉમટી પડ્યા હતા. આ મંદિરની વાત કરીએ તો પંચોતેર વર્ષ કરતાં જૂનું મંદિર છે. અહીં અમાસના દિવસે પણ મોટી સંખ્યામાં ભારે ભીડ થતી હોય છે. આ મંદિર સાથે અનેક લોકોની આસ્થાઓ જોડાયેલી છે અને એક લોકોના કામ ભગવાન વિશ્વકર્મા પૂર્ણ કરે છે. આજે જ્યારે વિશ્વકર્મા જયંતિ છે ત્યારે મંદિરે તે સાંજે ચાર વાગે પાલખી પણ નીકળશે. સાથે મંદિર ખાતે હેલ્થ ચેકઅપનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે રાત્રે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આજે મહાસુદ તેરસ છે, વિશ્વકર્મા જયંતિ છે. વાડી ભાટવાડા વિશ્વકર્મા ભગવાનનું મંદિર છે. પંચોતેર વર્ષ જૂનું મંદિર છે અને આજે દરેક ભક્તો દર્શન કરવા આવે છે. સવારે સાત વાગ્યાથી દર્શન સ્ટાર્ટ છે, રાતના બાર વાગ્યા સુધી દર્શન રહે છે. બપોરે ચાર વાગ્યાથી આપણે વિશ્વકર્મા દાદાની પાલકી નીકળશે. વાડી ભાટવાડા થઈ, ચોખંડી ચાર રસ્તા થઈ, નાની શાક માર્કેટ થઈ અને દેવસ્થાનમાં પધારશે. રાત્રે બાર વાગે મહાઆરતી કરવામાં આવે છે. અહીં ગાડી દાદા સૌના કામ સિદ્ધ કરે છે. અમાસના દિવસે દાદાનો ખૂબ મહત્ત્વ છે. અમાસના દિવસે પણ એટલે જ પબ્લિક અહીં ગાડી ભેગી થાય છે અને જે લોકોના મકાન નથી થતા, જેના સંતાન નથી થતા, જે બધી બાધાઓ લઈને આવ્યા હોય છે, બધી સર્વની દાદા મનોકામના પૂરી કરે છે અને સર્વની આશા પૂરી કરે છે.
લોકોની કેટલી અહીંયા આસ્થા અને મનો અહીંયા જોડાયેલી છે?
બહુ જ ખૂબ આશા જોડાયેલી છે. આજે દાદા સૌના બહુ જ સરસ કા બધાનાથી ધાર્યા, જે લોકો આશા છોડી દીધી એવા લોકોને અહીંયા આગળ કામ થઈ જાય છે.